ભાવનગરના ફરિયાદકા ગામે બોગસ મતદાનને લઈને થયો હોબાળો. ભાવનગરના ફરિયાદકા ગામ ખાતે બોગસ મતદાનને લઈને થયો હોબાળો. ફરિયાદકા ગામ ખાતે યોજાયેલ ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં થયો હોબાળો. વિદેશ ગયેલા વ્યક્તિના નામે બોગસ મતદાન કરવા જતા શખ્સને ત્યાં જ હાજર રહેલા લોકોએ ખુલ્લો પાડ્યો હતો. મતદાન મથકની બહાર જ બોગસ મતદાનનો હોબાળો થતાં વરતેજ પોલીસ પણ દોડી ગઈ હતી. બોગસ મતદાન કરવા જતા વ્યક્તિ સાથે થયેલા હોબાળાનો વિડીયો પણ થયો વાયરલ. જોકે પોલીસનું કહેવું છે કે બંને ભાઈઓ પૈકી એક વ્યક્તિ વિદેશ હોય અને ક્રમાંક નંબર પણ આગળ પાછળ હોય તે બાબતને અસમજ જ ઊભી થઈ હતી. તે બાબતે અસમજ ઊભી થઈ હતી. પોલીસે દરમિયાનગીરી કરી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.
તો એમાં મતદાન કરશે કે નહીં કરે? 147માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ?
શાંતિ રાખો. એક જણો બોલો ભાઈ. હવે હેને માસ્ટર સાહેબને સાંભળો પેલા. ભાઈ, પક્ષ પેલા તમારા પક્ષમાંથી કોણ હે ભાઈ? તમારા તમે પોતે ને? હવે ભાઈ સામેનો પક્ષ કોણ છે? હવે બીજા બધા.
વ્યક્તિ છું, પ્લીઝ. હું કાયદાનો ભંગ કરતો નથી. કાયદાનો ભંગ અહીંયા થયો છે, મારા દ્વારા નથી થયો. ગેરબંધારણીય કૃત્ય અહીંયા મારા દ્વારા નથી થયું. બરાબર.
હવે આ વાત સમજી લો ને.
એમાં કોઈ ના
હવે
સહકાર આપવા તૈયાર છે, પણ આ એમને આપણે સરકારી કર્મચારીની સામે આ બન્યું છે, બરોબર છે?
સાહેબ, નકર હજી ન બોલે. 5 લાખ રૂપિયા બહાર કાઢ્યા એટલે
અમારો દોષ હોય તો કયો.
પોલીસને આમ આમ કર્યું, બહાર નીકળો એમ, એનો વાંધો છે. આ જો આ સાહેબ, આ સાહેબે તો નારા કરીને હું વિડીયો શૂટિંગ આપું. નારા કેવા નારા કર્યા અમને. આ સાહેબે તો ભાઈ અમને નારા કર્યા છે બહુ. મારી પાસે વિડીયો શૂટિંગ. તમારું નામ સાહેબ, તમારું નામ કયો મને? એ ભાઈ, એ સાહેબ, નારા કરીને આપના કરતા ધોકાવાળી કરો. તમે નારા મહેરબાની કરીને નહીં કરતા. મારો ઉમેદવાર છે.
ઉમેદવાર છે, એનો હક અને અધિકાર ન માંગી શકે? પણ એમ કે છે કે એક મતમાં હું ફેર પડી જાય?
અમે ઊભા છીએ ને.
ઉમેદવાર છે, મારો છોકરો છે, લડે છે.
પણ શાંતિ તમારે રાખવી પડે ભલા.
એ રવા દેજો મોટા ભાઈ.
બોગસ વોટિંગ ચાલે છે અહીંયા અત્યારે. એટલે હાલની ઘડીમાં હાવ બોગસ વોટિંગ ચાલે છે.
છે ભાઈ, અમને ધક્કા મારીને બહાર કેમ કાઢવામાં આવે છે?
બોગસ વોટિંગ છે તે ક્યાં વિદેશમાં છે ને એનું વોટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. કાયદેસર વિદેશમાં છે એનું વોટિંગ અહીંયા પડી ગયું છે અત્યારે. નિકુલભાઈ, અરે બીજા આ તો રેલો દેવાય, કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ, વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
પોલીસ પાર્ટી અમને નારા કરે છે, ગુનેગારોનું તો હાથ નથી ભાઈ.
હા, તો પછી અત્યારે વોટિંગ બંધ રખાવું હું એમ કહેવા માંગુ. જો ભાઈ
ના ના ના, બંધ નથી કરાવવું. વોટિંગ બંધ કોઈનો અધિકાર નથી.
વોટિંગ ચાલુ કરાવો.
હું કહું છું, શરૂ કરાવી દો તમે. એમાં હું ભેગો વોટિંગ વાંધો નથી.
એ ચાલુ જ છે ભાઈ. એટલે હું મામલતદારને ફોન કરે, આવે છે. મામલતદાર સાહેબ આવે, તમારે નિર્ણય એની પાસે લેવો.
લેવડાવવાનો જે લેવો, એમને ક્યાં વાંધો છે? એમ કે બીજી વાર, એમ કે બીજી વાર કરો, ભલે ને બીજી વાર થાય, અમને શું વાંધો છે?
અરે નથી કરવું, હારી જશું તંબુરે મેરે ભલામણ એમાં કાંઈ નથી.
ડિપોઝિટ જાય કે બીજું કઈ થાય?
હા ભાઈ, ડિપોઝિટની વાત નથી, તમારે હાર જીતનો પ્રશ્ન. હું તમને એ કહું તો બોલાવી મામલતદાર સાહેબ આવે છે અહીંયા, પછી
બરોબર છે. હવે તમે
એ તમે આ બધાને લઈને આવ્યો હતો હું અહીંયા.
ક્યાં વાત?
પણ તમને અમને અંદરથી એમ કહેવામાં આવે છે કિરીટભાઈ એકલા છે એટલે અમારે અહીંયા ફરજના ભાગરૂપે મારે આવવું પડે.
આપણે બીજી બીજી વખત માગી લેજો.
તો પછી બીજી વખત તમે મારી સોગંદ છે, હું પાછું જણાય જાય.
માગી નથી તમે બધા બહાર.
હાલો હાલો હાલે ભાઈ નીકળ.
દારા દેવાની વાત ન કરતા, એ મારા આ ભાઈએ જો આ ભાઈ ઉભા રહો, આ ભાઈ
નહીં કોઈ ગમે કઈ. આ એ ભાઈએ તો એ બધું
ભાઈ, અમારા એલઆઈબી નો માણસ.
મારે વાત મારે
તો
એટલે
ભાઈ, હું નામ આપી દઈશ તમને,
મને વાત કરી લેવા દો.
દાદા તમારો
હું તમને નામ આપી દઈશ ભાઈ.
આ ભાઈ નું ઉતારજો,
દાદા તમારો
અરે ભાઈ, એમ
આ ભાઈ નું નાના
પોલીસ અધિકારી સમક્ષ શું આક્ષેપ છે?
મારી વાત સાંભળો.
કોઈ વાત કરી લેવા દો. તમે કાચમાં ઉતારશો તો
ભાઈ, મારે યાર વાત કરો ને, મારે યાર વાત કરો, મારા માણસ.
આપણે ગુનાનો ભોગ બનનાર નિકુલભાઈ સમક્ષ આપણે પાસેથી જાણીએ કે નિકુલભાઈ સાથે શું અત્યાચાર થયો છે.
કાચમાં ન શોભાય. કોણ તમે નથી તોડી? તમે ઓલો તોડી અધિકારી છો.
હાલે હાલ ધક્કો માર્યો આમ, હાલે હાલ નીકળે આમ. એ તો હું તારા પપ્પા નામ નથી કરતો ક્યારે હું કિરીટભાઈ નામ
આ પોલીસ અધિકારી દ્વારા એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કરવામાં આવ્યો છે તેવો ગામના જાગૃત નાગરિક તરફથી સાબિતી અને વીડિયો સાથે પ્રૂફ છે.
ફાંસીથી વિશેષ કોઈ સજા
આ પોલીસ અધિકારી શ્રીએ એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કર્યો તેવો આક્ષેપ કરવામાં આવે છે, જેની ભોગ બનનાર પક્ષ પાસે સાબિતી અને વીડિયો પ્રૂફ પણ છે. તો આ કેટલી હદે ન્યાય કહેવાય કે પોલીસ અધિકારી જેમને તટસ્થ રહેવાનું હોય, પરંતુ આ પોલીસ અધિકારી એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે ગેરરીતિથી હું તું કરે અને ચાલ જવા દે તેવા ગેરરીતિ ભરા શબ્દો પ્રયોગ કરવામાં આવ્યા છે. તો શું ખરેખર આ પોલીસ